નમસ્કાર દર્શક મિત્રો, શ્રી વ્રજવલ્લભ ગૌ સેવા જીવદયા ટ્રસ્ટ સુરત દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગૌવંશ માટે, ગાય માતા માટે લાડુ બનાવવાનો એક સુંદર મજાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતથી આશરે પચીસથી ત્રીસ કિલોમીટર દૂર આવેલું આખાખોલ પાંજરાપોળ એક ગૌશાળામાં આ આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે આશરે પાંત્રીસો કિલો લોટના લાડુ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો એ કાર્યક્રમ દરમિયાન દરેક ગૌ ભક્તો અને દરેક કાર્યકર ભાઈઓ પોતપોતાની રીતે આ સેવા કાર્યને શોભાવી રહ્યા છે. આ કાર્યની અંદર બાળકો, યુવાનો અને વડીલો દરેક પોતપોતાની રીતે કટિબદ્ધતાથી જોડાયેલા છે. આપ જોઈ રહ્યા છો, નાના નાના બાળકો તેની રીતે કામ કરી રહ્યા છે. યુવાનો પોતાની શક્તિ પ્રમાણેના દરેક કાર્ય સમજતાથી અને સહજતાથી કરી રહ્યા છે. વડીલોની દેખરેખ હેઠળ આ દરેક કાર્ય વધારે ને વધારે સારી રીતે થઈ રહ્યું છે. જેને જે કાર્ય અને જે કામમાં એમની રુચિ હોય છે એ કામ અને એ કાર્ય તે સહજતાથી સ્વીકારી અને નિપુણતાથી વ્યવસ્થિત રીતે કરી રહ્યા છે. અહીં આવેલ દરેક મહેમાનો અને સુરતમાં આવેલી બીજી ગૌશાળાના જે ગૌસેવકો છે તે પણ અહીં આવી અને દરેકનો ઉત્સાહમાં વધારો કરી રહ્યા છે. યુવાનો પણ આ કાર્યને પોતાની એક યૌવન વૃત્તિ, શક્તિ અને નિષ્ઠાથી કરી રહ્યા છે. ત્યારે બહેનો પણ આ કામમાં પાછા પડે તેમ નથી. બહેનો દિવસ દરમિયાનનું પોતાના દરેક કાર્યને પતાવી અને આ કામમાં તે લોકો પણ જોડાયા છે. પોતાના ફેમિલીની જવાબદારી, બાળકોની જવાબદારી, સાસુ સસરા તેમજ પોતાના પતિની દરેક જવાબદારીઓમાંથી પોતાના દરેક કાર્યને પૂર્ણ કરી અને બહેનો પણ આ કાર્યમાં જોડાયા છે. તો આપ જોઈ રહ્યા છો, નાના બાળકો, બહેનો અને માતાઓ તેમજ મોટી ઉંમરના જે કહેવાય તેવા દરેક લોકો પોતાની રીતે આ કાર્યનો એક ભાગ અને હિસ્સો બન્યા છે અને એકબીજાની હૂંફ, ભાવ, પ્રેમ તેમજ બહેનો કીર્તન કરતાં કરતાં આ લાડુની પ્રસાદી બનાવી રહ્યા છે. તો બાળકો પોતાની રીતે જેટલું તેમનાથી થાય તેટલું નાના નાના ટોપલાઓમાં જેટલા લાડુ ભરાય તેટલા લઈ અને જઈ રહ્યા છે. નાની બાળકીને જોઈને એ કંઈ આનંદ જ અલગ હોય છે.
એ પણ આ કાર્યનો એક હિસ્સો બને છે. તો આવી રીતે બાળકોને પણ આ સંસ્કાર સિંચન થાય તે માટે આવા દરેક કાર્યમાં બાળકોને સાથે લઈ જવા અતિ આવશ્યક છે. તો આવી રીતે આ દરેક કાર્યને એક સમજદારી, એક સંસ્કાર, એક સિંચન સમજી અને પૂરી ફેમિલી સાથે દરેક લોકો પધાર્યા છે. યુવાનો પણ દિવસ દરમિયાન પોતાના કામ અર્થમાંથી મુક્ત થઈ અને આ કાર્યને સાચવી, સંભાળી અને એક નિષ્ઠાપૂર્વક કરી રહ્યા છે. અહીંનું દરેક કાર્ય નાનું નથી. જેમ કે આ ભાઈ પોતે ચા વેચી રહ્યા છે, તો તે પણ એક સેવા કાર્ય છે કે જે ગૌમાતા માટે સેવા કરી રહ્યા છે, તેમની સેવા કરવી એ તો અતિ ઉત્તમ છે. તો આવી રીતે યુવાનો એકબીજાના ઉત્સાહ અને ભાવપ્રેમથી બીજાને પણ આ કાર્ય પ્રત્યે આકર્ષી રહ્યા છે. તો આવી રીતે સમાજમાં ઘણા બધા એવા કાર્ય હોય છે જે આપણને સૌપ્રથમ તો એવું લાગતું હોય છે કે આ કાર્ય કેમ સંપૂર્ણ થશે, પણ એકબીજાની હૂંફ, એકબીજાનો સાથ સહકાર અને એકબીજાથી ખભે ખભો મિલાવી અને કોઈ પણ કાર્ય કરવામાં આવે છે તો તે જરૂર સિદ્ધિને પ્રાપ્ત થાય છે. તો આવી જ રીતે ગૌવંશ માટે કરેલું આ નિષ્ઠાપૂર્વકનું કામ વડીલોની દેખરેખ નીચે જો કરી રહ્યા છે તો એની સુગંધ અને એનો ઉત્સાહ જ અલગ છે. નાના નાના બાળકોને પણ આ રીતે આ કાર્યમાં દોડતા જોઈ એક આનંદની અનુભૂતિ થાય છે. વડીલો પણ આ કાર્યમાં તેમનાથી થાય તેટલી એ પણ મહેનત કરી રહ્યા છે. તો વડીલો અને બાળકોને જોઈ આ કાર્ય કરવાનો ઉત્સાહ યુવાનોને કેમ ઓછો રહે? યુવાનો પણ પોતપોતાની રીતે આ કાર્યમાં સહભાગી થઈ રહ્યા છે. આજના મોબાઈલ યુગમાં પોતાનો કિંમતી સમય કાઢી અને એક ગૌવંશ માટે આટલી કટિબદ્ધતાથી કાર્ય કરવું તે કંઈ સહેલી વાત નથી. તો આવી રીતે પૂરા પરિવાર સાથે, સંસ્કાર સિંચન સાથે અને એકબીજાના સાથ સહકાર સાથે આવા એક પુણ્યશાળી કામના સહભાગી થવું તે પણ એક મહત્ત્વનું કામ છે. તો આવો મિત્રો, આ વિડીયોને આપણે આપણા દરેક સગા સંબંધી, મિત્રો તેમજ દરેક વ્યક્તિ સુધી પહોંચાડીએ, જેથી કરી અને આવનારા દિવસોમાં આવા કોઈ પણ સેવા કાર્ય થાય તો તેનો લાભ, તેનું એક અંગ બનવા માટે દરેક વ્યક્તિ કટિબદ્ધ થાય. નાના નાના બાળકો જાણે હરીફાઈની દોડમાં દોડતા હોય તેવી રીતે જ્યારે ટોપલાઓ લઈ લઈને આવતા હોય છે તો આ દ્રશ્ય જોઈ અને હૃદય ગદગદિત થઈ જતું હોય છે. તો આવી રીતે આપણી આવનારી પેઢીમાં બાળકોની અંદર આવા સંસ્કારો સિંચન થાય તે માટે પૂરા ફેમિલી સાથે આવા સેવા કાર્યમાં જરૂર જવું જોઈએ.
તો યુવાનો પણ પોતાનો એક આખો સમયગાળો કાઢી અને અહીંયા આવ્યા છે અને તે પણ આખું આયોજન દ્વારા દરેક કાર્ય સહેલાઈથી અને સચોટ રીતે કેવી રીતે થાય તેનો પ્લાનિંગ કરી રહ્યા છે. તો મિત્રો, આવા દરેક કાર્યમાં યુવાનો, વડીલો, વૃદ્ધો દરેક ભાવ પ્રેમથી જોડાઈ અને આ કાર્યને સિદ્ધ તરફ લઈ જઈએ. તો વડીલોનો એક સાથ સહકાર છે, બાળકોનું એક નાદાની છે, યુવાનોની શક્તિ છે. તો આવી રીતે દરેક કાર્યમાં દરેક વર્ગના વ્યક્તિઓ જોડાય અને એ કાર્યને સંપૂર્ણ અને સારી રીતે કરે તો તેની સુગંધ, તેની રોનક અને તેની નોંધ જરૂર લેવામાં આવી રહી છે. તો આવી રીતે કાર્યના સંચાલકો પણ વધુ સરળતાથી, વધારે સહેલી રીતે દરેક કાર્ય કેમ થાય તેનું આયોજન કરી દરેક વ્યક્તિ સુધી એ વાત પહોંચાડી રહ્યા છે. તો આ જે લાડુ બનાવવાની પદ્ધતિ છે તેમાં લોટ શેકવો, ત્યાર પછી ગોળની ચાસણી કરવી, આ દરેક કાર્યમાં જેમ જેમ નિપુણ હોય છે તેમ વારાફરતી દરેક ગૌ ભક્તો પોતાની જવાબદારી સમજી અને આ કાર્ય કરી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ ANOKHA YATRI. હું છું દિલીપ પરમાર. મિત્રો, કોઈ પણ કાર્યને સહેલું કરવામાં આવે તો તે કાર્ય સહજતાથી અને વગર થાકે સંપૂર્ણ થતું હોય છે. કાર્યના વિભાગ પાડી દરેક વ્યક્તિને જે વિભાગમાં તેમની રુચિ હોય છે તે વિભાગમાં તેમને તે કાર્ય સોંપી અને વ્યવસ્થિત રીતે તે કાર્યને પૂરું પાડવામાં આવે છે. જે લોકો રસોઈના સ્પેશિયાલિસ્ટ હોય છે તેમને તે રીતનું કામ સોંપવામાં આવે છે. કોઈ શક્તિશાળી હોય છે તો તેમને તે રીતનું કામ, વજન ઊંચકવું છે, ગોળ કાપવો છે, ગોળના ડબ્બા કાપવા છે. ત્યાર પછી જે યુવાનો સંચાલકો છે તે આખું આયોજનબદ્ધ કયું કામ કોને સોંપવામાં આવે તો તે વધુ વ્યવસ્થિત રીતે થાય તેનું આયોજન અને તેની આખી લયબદ્ધ પદ્ધતિ ગોઠવી રહ્યા હોય છે. તો હજુ પણ ઘણા ગૌ ભક્તો જે આવવાના બાકી હતા તે હજુ ટેમ્પા, ફોર વ્હીલ ગાડી, ટુ વ્હીલ ગાડી આ બધું લઈને આવી રહ્યા છે. બીજી તરફ જે લોકો અહીં વહેલા આવી ગયા હતા તે બપોરથી જ આ કામ શરૂ કરી દીધું હતું અને બાળકો પણ પોતાનો જે એક કહેવાય ને કે સ્કૂલની રજાઓમાં ખેલકૂદ કરવાનો હોય તેવા સમય દરમિયાન બાળકો પણ આમાં પાછી પાની કરે તેમ નથી, તે પણ આ સેવા કાર્યના સહભાગી થઈ રહ્યા છે. તો દરેક વ્યક્તિ પોતાનું કાર્ય સહજતાથી કરી રહ્યા છે. બહેનો પણ ધૂન કીર્તનની સાથે લાડુની જે પ્રસાદ છે તે બનાવી રહ્યા છે.
અને દર વર્ષે જે ગૌ ભક્તો એકબીજાને મળતા હોય છે તે જ્યારે પાછા આ કાર્યમાં ભેગા થાય છે ત્યારે પાછી એટલી જ ખુશી અને એટલો જ આનંદ થાય છે. તો આવી રીતે માતાઓ, બહેનો, વડીલો, બાળકો અને યુવાનો દરેક આ કાર્યને એક અલગ જ રીતે અને એક અલગ જ ભાવથી કરી રહ્યા છે. નિસ્વાર્થ ભાવ અને એમાં એમનો પ્રેમ છુપાયેલો છે, જેથી આ કાર્યની નોંધ જરૂરથી જરૂર બધા લોકો લેશે. અને મિત્રો, આ વખતે દર વર્ષની જેમ પાંત્રીસો કિલો લાડુ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, પણ ગૌ ભક્તોનો પ્રેમ અને સમર્પણની ભાવના, સાથ સહકાર અને એક દાન આપવાની પદ્ધતિને કારણે એ લાડુ આશરે પિસ્તાલીસો કિલો જેટલા બનાવવામાં આવી રહ્યા છે. અને ગૌ માતાની માટે આજના દિવસથી આ લાડુની પ્રસાદી આપવામાં આવશે, તો આવતીકાલે જે ઉત્તરાયણનો પવિત્ર દિવસ છે તે દિવસે પણ આ કાર્ય ચાલુ રહેશે. તો દરેક અલગ અલગ વિભાગ, અલગ અલગ સોસાયટીઓમાંથી સુરતથી આશરે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલ આખાખોલ પાંજરાપોળમાં રાતના સાડા અગિયાર વાગ્યાથી લઈ અને અઢી વાગ્યા સુધી અહીં દરેક લોકોએ સેવા ફરજ બજાવી છે. ઘણા લોકો દિવસના બપોરના બે વાગ્યે આવી ચૂક્યા હતા, જ્યારે ઘણા લોકો પોતાના કારખાનેથી છૂટી થયા બાદ આઠ વાગ્યાથી લઈ નવ દસ અને છેલ્લે સાડા અગિયાર વાગ્યા સુધી આવતા હતા. તો જે લોકો થોડા લેટ આવ્યા છે તે થોડા લેટ સુધી અહીંયા રહેશે અને આ કાર્યનો લાભ, આ કાર્યની સેવાવૃત્તિ એ અચૂકપણે નિભાવી રહ્યા છે. તો જે લોકો બહુ જ વહેલા આવી ગયા હતા તે થોડા ગૌભક્તો નીકળી પણ રહ્યા છે. તેમ બીજી તરફ જે લોકો થોડા લેટ આવ્યા છે તે હજુ લાડુ બનાવવાની જે રીત ચાલુ છે તેમાં સહભાગી પણ થઈ રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો અત્યારે ઘણા બધા લાડુ બની પણ ચૂક્યા છે અને જેને સુકાવવા માટે એક અલગ જગ્યા પર સ્ટોર કરવામાં આવ્યા છે, જેથી કરીને તે લાડુ ભાંગી ના જાય. ત્યાર પછી આ દરેક લાડુને સરળતાથી, સહજતાથી એક ટ્રેક્ટરમાં ભરી અને જે ગાયો બાંધેલી જે જગ્યા છે ત્યાં સુધી એને લઈ જવામાં આવશે અને ત્યાં વ્યવસ્થિત રીતે ગાયોને જે ખાવાને પેલું બનાવ્યું હોય છે તેમાં વ્યવસ્થિત રીતે મૂકવામાં આવશે. તો આ રીતે જે બહેનો થોડા લેટ આવ્યા છે તે થોડા લેટ આવીને પણ તેમનું કાર્ય જવાબદારીથી પાછું સ્વીકારી લીધું છે. તો આમ દરેક વ્યક્તિ નિસ્વાર્થ ભાવે આ કાર્ય કરી રહ્યા છે.
ભાઈઓ, યુવાનો, વડીલો, દરેક વ્યક્તિ પણ આપણને એવું લાગતું હોય છે કે ઘણી વખત દરેક કાર્યમાં બહેનો સંપૂર્ણ હોય છે, પણ આવા કાર્યમાં આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈઓ પણ નિષ્ઠાથી કામ કરી રહ્યા છે. મને તો પર્સનલી રીતે કોઈ રસોઈ આવડતી નથી, પણ આવા સેવા કાર્યમાં હું પણ ક્યારેક સેવાર્થી બની જતો હોઉં છું. પણ નાના બાળકો અહીં આવી ફેમિલી સાથે આ કાર્યમાં જોડાય છે. યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, એક આખો માહોલ ઊભો કરી થઈ ગયો છે કે એક ભક્તિ ભાવ અને સેવા કાર્યમાં દરેક વ્યક્તિ દિલથી જોડાયા છે. તો આવી જ રીતે દર વર્ષે આ દરેક વ્યક્તિઓ અહીં આવે અને પાછા આ કાર્યને વધારે સુંદર રીતે ને વધારે સારી રીતે ને વધારે સરળ રીતે કેવી રીતે કરવામાં આવે તે સજેશન પણ આપ આપી શકો છો. અને અહીં જે વિડીયો દ્વારા જે સંદેશો પહોંચાડવામાં આવી રહ્યો છે તે વધુ લોકો સુધી પહોંચે તેવી અપેક્ષાઓ રાખીએ છીએ અને આ કાર્યને સાદગી, શાંતિ અને સરળતાથી કરીએ તેવી મા ગૌ માતાને પ્રાર્થના કરીએ. અને આપ સર્વો પણ આવા દરેક સામાજિક અને ધાર્મિક કાર્યોમાં સતત જોડાયા રહો તેવી મા ગૌ માતાને પ્રાર્થના. આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ ANOKHA YATRI. હું છું દિલીપ પરમાર અને આવા જ દરેક વિડીયો જોવા માટે મારી ચેનલ જરૂરથી જુઓ અને આ વિડીયો તમને ગમે તો તમે જરૂરથી બીજા લોકો સુધી શેર કરો. જય ગૌ માતા, જય ગોપાલ. આખાખોલ પાંજરાપોળ સુરત, જે સુરતથી લગભગ પચીસથી ત્રીસ કિલોમીટર દૂર આવેલ ગાય પગલા રોડ પર આવેલું છે અને ત્યાં દર વર્ષે આ રીતે ગૌ ભક્તો ભેગા થઈ અને ગૌવંશ માટે, ગાય માતા માટે એક લાડુ બનાવી અને પોતાનો ભાવ એ ગાય માતાને વ્યક્ત કરી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો કે દરેક વ્યક્તિ પોતપોતાની આવડત પ્રમાણે, પોતપોતાની વૃત્તિ પ્રમાણે દરેક કાર્યને સહજતાથી કરી રહ્યા છે. વડીલોની દેખરેખ નીચે યુવાનો પોતાની શક્તિ દ્વારા દરેક કાર્યને સંપૂર્ણતાથી, સરળતાથી અને સહજતાથી શુદ્ધતાપૂર્વક કરી રહ્યા છે. કોઈ એક તરફથી લોટ લાવી રહ્યું છે તો કોઈ બીજી તરફથી ગોળના ડબ્બા પહોંચાડી રહ્યા છે, કોઈ તેલના ડબ્બા પહોંચાડી રહ્યા છે. તો આવી રીતે પોતાની શક્તિ અને ભક્તિ પ્રમાણે દરેક વ્યક્તિઓ કામ કરી રહ્યા છે.
અને આ કાર્યને જોઈ બહુ જ આનંદ થાય છે કે કોઈ પણ કાર્ય સરળતાથી, સહજતાથી કરવામાં આવે અને દરેક કાર્યની પદ્ધતિ એ રીતે કરવામાં આવે કે જેને જે આવડત હોય છે તે કાર્ય સોંપવામાં આવે તો તેને બોજો પણ નથી લાગતો. તો આવી રીતે દરેક કાર્ય એક સેવાકીય પ્રવૃત્તિ બની જતી હોય છે. બાળકો એમની આવડત પ્રમાણે કામ કરતા હોય છે. વડીલો કે તેઓ જે શક્તિ નથી હોતી તેનામાં, તો એનામાં સમજણ શક્તિનો ભરપૂર ભંડાર હોય છે, જેથી કરી તે યુવાનોને અને બાળકોને એક સાચી દિશા અને સહી ધ્યેય બતાવતા હોય છે. તો એ પણ એક પ્રકારની સેવા ભાવના થઈ છે, સેવાકીય વૃત્તિ થઈ છે. તો બીજી તરફ યુવાનો પાસે ભરપૂર શક્તિ છે, પણ તેમને દિશાદર્શકને અભાવને કારણે ઘણી વખત એ શક્તિઓ ક્યાં વાપરવી તેમને ખ્યાલ નથી હોતો. તેથી કરી અને સમાજમાં આવા કાર્યક્રમોનું આયોજન થતું હોય છે અને જે આયોજન દ્વારા યુવાનોને યોગ્ય દિશા, બાળકોને યોગ્ય સંસ્કાર, બહેનોને યોગ્ય લાગણી, એકબીજા પ્રત્યેનો સમાન ભાવ, એકબીજા પ્રત્યેની જે લાગણી, એકબીજા પ્રત્યેના ભાવ પ્રેમ, પશુ પ્રેમ, પ્રકૃતિ પ્રેમ, આ બધા સંસ્કારોનું સિંચન થતું હોય છે. વડીલોની દેખરેખ હેઠળ દરેક કાર્ય સહજતાથી અને સરળતાથી કરવામાં આવી રહ્યું છે. યુવાનો પોતાની તનતોડ મહેનત કર્યા બાદ સાંજના ફ્રી સમયમાં જે પોતે ફક્ત અને ફક્ત ગલ્લે બેસીને ગપ્પા મારતા હોય છે, તેવા સમય દરમિયાન આ યુવાનો અહીં જે સેવાકીય પ્રવૃત્તિમાં ગૌ ગાય માતા માટે જે મહેનત કરી રહ્યા છે તે જરૂર વંદનીય છે અને સરાહનીય છે. બાળકો પણ પોતાની શક્તિ પ્રમાણે આમથી આમ નાના નાના ભૂલકાઓ દોડતા હોય છે, તે પણ બહુ જ વ્યવસ્થિત અને બહુ જ આનંદદાયક હોય છે. વડીલો તેના રીતે, બાળકો તેની રીતે અને માતાઓ બહેનો પણ એની રીતે દરેક વ્યક્તિ દરેક કાર્યને પોતાની સહજતાથી અને સરળતાથી કરી રહ્યા છે. દરેક વ્યક્તિની શક્તિ પ્રમાણે, દરેક વ્યક્તિની ભક્તિ પ્રમાણે તેમને જો કામ સોંપવામાં આવે તો તેમને બોજારૂપ નથી લાગતું. તેથી દર વખતે આ જગ્યા પર જ્યારે આવું સેવા કાર્ય કરવામાં આવે છે ત્યારે દરેક વ્યક્તિને એ છૂટ હોય છે કે તમને જે કામ ફાવે તે તમારે કરવાનું છે. કોઈને લાડુ બનાવતા ફાવતું હોય તો તે લાડુ બનાવે છે, કોઈને લાડુ ભરવા, કોઈ એક જગ્યાથી બીજી તરફ લઈ જવા એ કામ ફાવતું હોય તો તે તે કરે છે. એવી જ રીતે કોઈને યોગ્ય દ્રષ્ટિકોણ હોય છે કે તમે આ કામ કરો તો વ્યવસ્થિત સારું લાગશે, તો તેમને ચીંધી પણ શકે છે. પણ આ કામ પોતાનું સમજી અને જ્યારે કરવામાં આવે છે ત્યારે તેમાં સુગંધ અને પ્રેમ, ભાવ અને હૂંફ ભળી જતા હોય છે. બાળકો પણ પોતાની શક્તિથી પણ વધારે કાર્ય કરતા હોય છે, એ જોઈ અને એ પણ એક આનંદની વાત છે. કારણ કે આજની પેઢીમાં જે સંસ્કારોનું સિંચન થવું જોઈએ તે આવા કાર્ય દ્વારા થઈ રહ્યું છે અને આવા કાર્ય દિન પ્રતિદિન વધારે ને વધારે લોકો કરતા જાય અને આવનારી પેઢીમાં આ ગુણ અને આ એક સંસ્કારનું સિંચન થાય તેવી અપેક્ષા છે. તો આ કાર્યમાં આપ પણ આપની જવાબદારી, આપની કોઈ સચોટ વાત હોય છે કે કોઈ તમારો યોગ્ય સંકલ્પ, ધ્યેય અથવા તમને ગમતી કોઈ સૂચના હોય તો તે તમે જરૂરથી શેર કરજો. વિડીયોના અંતમાં જે આપેલા ફોન નંબર છે તે ફોન નંબરના સંપર્ક કરી આપ આ ગ્રુપ સાથે જોડાઈ શકો છો, આવા સેવાભાવી કાર્યના ભાગીદાર બની શકો છો. સાથ અને સહકાર દ્વારા આ કાર્યને આપણે વધારે ને વધારે લોકો સુધી પહોંચાડીએ અને આ કાર્યને વધારે ને વધારે સારું, સરળ અને સુંદર બને તેવી કોશિશ કરીએ અને આ વિડીયો દરેક સુધી પહોંચાડીએ. જય ગૌ માતા, જય ગોપાલ. નાના નાના ભૂલકાઓ જ્યારે પોતાનાથી પણ વજનદાર વસ્તુ ઉંચકી અને આ સેવા કાર્ય કરતા હોય છે ત્યારે બહુ રૂડા અને રૂપાળા લાગતા હોય છે. જાણે સાક્ષાત જે ભગવાનનું સ્વરૂપ કહેવાય છે બાળકો, નિખાલસ ભાવ, તેમની એક કોમળતા અને તે પણ આવા સેવા કાર્યમાં બહુ સુંદર લાગતી હોય છે. આ ભાઈઓ પણ જે દરેક બહેનો આ કાર્યમાં જોડાયા છે તેમને પાણી પીવડાવી રહ્યા છે. તો આ તરફ પાછા લાડુ બનાવવાની પદ્ધતિ અને રીતમાં પણ બધા યુવાનો જોડાયા છે. તો આવી રીતે દરેક કાર્ય નાનું ના સમજી અને દરેક કાર્યને કિંમતી સમજી અને વ્યવસ્થિત કરવામાં આવી રહ્યા છે. તો આ એક પદ્ધતિ જે છે તે ખરેખર વંદનીય છે કે તમારી ક્રિએટિવિટી પ્રમાણે તમે કોઈ પણ કામ કરી શકો છો અને દરેક કાર્ય એક સેવા અને સાથ સહકારથી જ થઈ રહ્યું છે.
અમારું કાઉન્ટર વ્યવસ્થિત લેજો. અમારા ભરતભાઈ છે, બિપિન મામા છે, અમારે ભાઈ આગેવાનમાં અમારે ભાઈ સિપલીભાઈ છે. હા, આ શાની સેવા અમારી સર્વમંગલ હોમ સોસાયટી કોસમાડા ગામ શાની સેવા અમારી છે.
તો મિત્રો, ચાની સેવા જે કોસમાડા ગામથી આવેલા જે ભાઈઓ હતા તેમની હતી. તો તે ભાઈઓ સાંજના સાત વાગ્યાથી ચા બનાવવાનું ચાલુ કર્યું હતું અને લાસ્ટમાં જે બધા લોકો ગયા ત્યાં સુધી તેમણે દરેકને ચા પીવડાવી છે. તો આવી જ રીતે લાડુ બનાવ્યા બાદ જે ગૌશાળામાં ગાયોને જ્યાં ઘાસ નાખવામાં આવે છે તે જગ્યા પર લાડુ મૂકવામાં આવે છે અને ત્યાર પછી ગાયોને ત્યાં છોડી મૂકવામાં આવે છે. તો આવી રીતે તગારા ભરી ભરી અને લાડુ દરેક ગાયના જે ગૌશાળા છે ત્યાં સુધી પહોંચાડવામાં આવે છે. દરેક ભાઈઓ અને બહેનો પોતપોતાની શક્તિ પ્રમાણે જેટલું તેમનાથી થાય તેટલું કાર્ય કરી રહ્યા છે. અહીં ગૌભક્તો માટે જાગૃતિ અભિયાન પણ કરવામાં આવે છે, જેના પેમ્પલેટ દરેક લોકોને આપવામાં આવે છે. અહીંયા ગૌવંશ માટે આપ કોઈ ફાળો અથવા ભેટ પણ લખાવી શકો છો. તો આ કાર્યને દિન પ્રતિદિન વધારે સરળ અને વધારે સારી રીતે કરવામાં આવે તે માટેના દરેક આયોજન પણ વ્યવસ્થિત થતા હોય છે. એક મહિનાની અંદર લગભગ ચારથી પાંચ વખત આ ગ્રુપ દ્વારા દરેક ગૌશાળામાં લીલા ઘાસના જે ટ્રેક્ટર અથવા જે આઈસર હોય છે તે દરેક ગૌશાળા સુધી અઠવાડિયામાં બેથી ત્રણ વખત પહોંચાડવામાં આવે છે અને આ દરેક ગૌસેવકો એ કાર્યને વ્યવસ્થિત અને સંપૂર્ણપણે કરે છે. વહેલી સવારના ચારથી પાંચ વાગ્યા સુધીમાં ઘરેથી જઈ અને ગૌ સેવાનું આ કાર્ય સંપૂર્ણ કરી ત્યાર પછી તે લોકો પોતપોતાના રોજિંદા કામ અને વ્યવસાયમાં લાગી જતા હોય છે. આ જગ્યા પર આપ જોઈ રહ્યા છો, ઘણો કીચડ હોવા છતાં પણ આ મોટી ઉંમરના બહેનો વ્યવસ્થિત રીતે ગૌશાળામાં જે લાડુ છે તે ગાયોના જે ઘાસ ખાવાની જગ્યા છે ત્યાં સુધી પહોંચાડી રહ્યા છે. તો આવું દરેક કાર્ય સરાહનીય છે.
જય ગૌ માતા.
આમ આ કાર્યને હવે ધીમે ધીમે શરૂઆતથી લઈ અને આપણે નિહાળી રહ્યા છીએ. શરૂઆતમાં આવ્યા હતા ત્યારથી જે ગૌભક્તો હતા તે દરેક કાર્યમાં કટિબદ્ધ રહ્યા. ત્યાર પછી લાડુ બન્યા પછી ગૌશાળામાં દરેક દરેક ખૂણે એને પહોંચાડવાની પ્રક્રિયા પણ થઈ રહી છે અને દરેક પોતાની શક્તિ પ્રમાણે આ કામ કરી રહ્યા છે. તો આ ગૌ સેવાના સાથ, સહકાર, ભાવ અને પ્રેમ આપે છેલ્લી વીસ મિનિટથી નિહાળી રહ્યા છો અને આ જે ભૂલકાઓ છે તે પણ તેમની તનતોડ મહેનત કરી રહ્યા છે. કાર્યક્રમ તો ઘણો મોટો હતો, પણ દરેક ક્ષણ અને દરેક પલ આવરી લેવી એ પણ અઘરી અને કઠિન હતી. અહીં આવનાર દરેક ગૌ ભક્તોને પણ વિડીયોમાં આવરી લેવા એ પણ મારા માટે એક ચુનૌતીનું કામ હતું. પણ ગૌ માતાના આશીર્વાદ અને વડીલોના એક આશીર્વાદથી આ કાર્ય મેં મારી રીતે અને મારી રીતે આ વિડીયોને સંપૂર્ણપણે ચોક્કસાઈપૂર્વક બનાવ્યો છે. આમાં જો કોઈ પણ ક્ષતિ રહી ગઈ હોય તો તે મારી ભૂલ સમજી, તમારો નાનો ભાઈ સમજી અને હું ક્ષમા યાચના ચાહું છું. તો મિત્રો, આ વિડીયો આપે આખો જોયો અને જે તમારો ભાવ અને પ્રેમ, સાથ અને સહકાર આમ મળ્યો છે તે બદલ હું આપ સૌનો આભારી છું. ફરી એક વખત આપ સૌને હૃદયથી નમસ્કાર. આવી ગૌ સેવા અને આવી ગૌ ભક્તિ આપના પરિવારના દરેક સભ્યોમાં વ્યવસ્થિત રીતે નિપુણતાથી નીવડે તેવી મા ગૌ માતાને પ્રાર્થના. જય ગૌ માતા, જય ગોપાલ. વાતો તો ઘણી બધી હતી, પણ દરેક વાતો અને દરેક ભાવને શબ્દો અને વાચા નથી હોતી. માટે જેટલું મારાથી બન્યું અને જેવું મારાથી બોલાયું તેવું તમે સ્વીકાર કરજો. અને મેં જેમ કીધું તેમ મારાથી કોઈ પણ શબ્દ આડોઅવળો જો બોલાઈ ગયો હોય તો એ બદલ ફરીથી હું ક્ષમા યાચના ચાહું છું. અને આપ લોકોને મારો આ વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી મને જણાવશો. આપની કોઈ પણ રાય હોય, આપની કોઈ પણ સજેશન હશે તો જરૂર હું એનો સ્વીકાર અને આદરભાવથી ગ્રહણ કરીશ. તો આપ જરૂર મને જણાવશો કે આવનારા વિડીયોમાં મારે કઈ રીતની કાળજી રાખવી અને કઈ રીતનું સંબોધન કરવું. જય ગૌ માતા, જય ગોપાલ. આવી રીતે આપ સૌના કાર્ય દ્વારા ગૌ માતા તો જરૂર પ્રસન્ન થશે અને આપના પર કૃપા અને આશીર્વાદ જરૂરથી વરસાવશે. જય ગૌ માતા, જય ગોપાલ.
સમાચારમાં આવશે ક્યારે પાછું? કે લાઈવ જ હશે?